દીવના લોકો છે તે 5-5 મહિનાથી પાણીથી પોકારી ગયા છે અને સરકાર વાતો કરે છે કે અમે દીવ અને દમણના જે પ્રદેશ છે તેમાં 100% પાણી પહોંચાડ્યું છે, દીવના તમામ ઘર છે, દમણના તમામ ઘર છે, ત્યાં અમે નલ સે જલ યોજના છે તે સફળ ગઈ છે. તો આજનો જીવતો જાગતો પુરાવો છે. સરકાર જુએ, C R Patil દેશના કેન્દ્રીય મંત્રી, જલશક્તિ મંત્રાલય જુએ કે આ પાણી છે તે નલ સે જલ સીધું ગટરમાં જાય છે, લોકોના ઘર સુધી પહોંચતું નથી. માડી, તમારે ઘરે પાણીનો નળ છે કે નહીં?
હા, છે તો ખરી બધી.
તો એમાં પાણી નથી આવતું?
નહીં, કઈ આવતું નથી બાપા. લાઈન આખી ટોળડી કાઢીને પછી.
કેટલા મહિને તોડી નાખી છે?
આખું વરસ થયું, આખું વરસ થયું બાપા, આખું 12 મહિના થયા.
તો તમારે ઘેર પાણી કઈ રીતે આવે?
કઈ આવતું જ નથી. તો આમ આમ ટાંકા આવે ભરીએ. હા, લુલાને.
એ ટાંકામાં તેમના 4-5 દિવસ પસાર થશે? આ પણ એક ખૂબ સારો અને મહત્વનો પ્રશ્ન છે. કદાચ એસી ચેમ્બરમાં બેસનારા અધિકારીઓને આ વાત સમજાશે નહીં. હવે આના માટે કહેવા માટે કંઈ શબ્દો નથી. કદાચ જલશક્તિ મંત્રાલયના મિનિસ્ટર C R Patil સાહેબ આ વિડીયો જોતા હોય તો ખાસ નોંધ લે કે તમે 100%ની વાતો કરતા હોય તો તમે કદાચ એમાં 20-30% બાકી રાખ્યું હોત તો અમે સ્વીકારી લેત કે 20% જે વિસ્તાર છે, 30% જે વિસ્તાર છે તે આજે પણ પાણીથી લોકો વંચિત છે.
પણ પાણી અમને સરકાર આપે, સરકાર મેરા ગયા હતા તો સરકાર કે અમે જોવા આવ્યું, એમાં બધી જોવું પછી અમે આપ્યું કે, તો હજી તો કોઈ જોવા પણ આવ્યું નહીં કે અમને પાણી પણ કોઈ આપ્યું નહીં. બાયું બધ ગયું હતું સરકારને, તે કોઈ આવ્યા નહીં
પાણીના પૈસા ભરો?
ને પાણીના પૈસા તમારે બિલના ભરાય ને, બિલ આવે એટલું.
કેટલા કેટલા ભરો તમે? હા.
આ અમારે પીવું પડે ને, પીવા જેવું તો નથી પણ પીવું પડે. સરકારને એમ કહેવા માંગે છે કે પાણી તો બિલ આપી જાય છે, બિલ આપે છે.
પાણીનું
હા, પાણીનું બિલ આપે છે.
આજની તારીખે આપે છે?
હા, હજી મારા ઘરમાં પડેલું છે, મેં હજી ભર્યું નથી, નથી ભર્યું.
નથી ભર્યું. ભરી દેવાય ને બિલ તો ભરી દેવાય ને બિલ તો.
પાણી ક્યાંથી લાવવું?
હા,
પાણી આપે તો હું ભરું ને. પાણી એમને એમ બિલ આપી જાઓ એ શું કામનું? પાણી આ ગંદુ પાણી પીએ અમે, એ સારું લાગે?
તો મારું આ ટાંકાવાળા લોકો છે, કેટલું પાણી આપે તમને?
છે. અમીને આવા બે બેરલ, પેલા એક જ બેરલ ભરવા દેતા, તેમાં અમને શું થતું? અમારે વાપરવાનું પાણી હોય, પછી પકાવવામાં નાખીએ, એમાં પાણી જોઈએ, તો અમારે એક બેરલ થઈ રહી એક દિવસમાં. 2-3 દિવસ પછી એક ટાંકો આવતો, હમણાં એક દિવસ પછી એક ટાંકો આવે છે, એટલે અમારે.
સરકાર એક બાજુ લોકસભા જે દેશની સર્વોચ્ચ પંચાયત છે એમાં વાતો કરે છે કે અમારે દીવ અને દમણના પ્રદેશમાં હર ઘર નળ છે યોજના છે તે સફળ ગઈ છે, દરેક ઘરે નળ છે, તો શું ટેન્કર વડે પાણી પહોંચાડવાનું છે? તો તમે ઘરે નળ છે કે
નળ છે પણ નળ પણ કાપી નાખ્યા, લાઈનું કાઢ નાખ્યું એને. હવે એ નળું પણ બંધ.
આ આખું વરસ ગયું બાપા, દીકરા તો આખું આ વરસ જાતું ગયું પણ અમને પાણી નહીં જામ થાય. અમારા યુવા નિવા થાય ક્યાં થાય.
હા, 4 મહિનાથી પાણી અમારું નથી આવ્યું ને અમારે છે ને 4 મહિનાથી ધક્કા ખાઈને પછી અમારું પાણી આવ્યું. અમારે પાણીની એટલી તકલીફ હતી, કેટલા ધક્કા ખાધા મ્યુનિસિપલ પીડબ્લ્યુમાં, કલેક્ટરમાં.
સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે દેશના કેન્દ્રીય મંત્રી જલશક્તિ મંત્રાલય C R Patil સાહેબ એમ કહેતા હોય કે અમે દીવ અને દમણના પ્રદેશમાં 100% પાણી ઘર સુધી પહોંચ્યું છે, તો આ એનો જીવતો જાગતો પુરાવો છે. C R Patil સાહેબ આ વિડીયો જોતા હોય તો ખાસ નોંધે આ દીવની હાલત છે, કારણ કે અહીંયા રોડની અંદરથી પાણી નીકળે છે. અને આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ જુઓ, અહીંયા આવો મારી સાથે, કેમેરામેનને કહીશ કે મારી સાથે આવે, આ દ્રશ્ય જુએ. આ દ્રશ્ય સીધી ગટરમાં પાણી જઈ રહ્યું છે. C R Patil સાહેબ લોકસભાની અંદર જે દેશની સર્વોચ્ચ પંચાયત કહેવાય છે એમાં વાત કરતા હોય કે પાણી ઘર સુધી પહોંચ્યું છે. C R Patil સાહેબને કહેવા માંગીશ કે આ ઘર સુધી પાણી નથી પહોંચ્યું, આ પાણી છે તે આ ગટર સુધી પહોંચ્યું છે, કારણ કે ગયા રોડમાંથી પાણી નીકળે છે, સીધું ગટરમાં પાણી જાય છે. અને દેશની સર્વોચ્ચ પંચાયત લોકસભામાં C R Patil સાહેબ આપ કહેતા હોય કે પાણી ઘર સુધી પહોંચ્યું છે, તો આ વાયદો છે તે ક્યાંક ને ક્યાંક જૂઠો થઈ રહ્યો છે, કારણ કે અમે રિયાલિટી ચેક કરી રહ્યા છે, દીવની અંદર ફરી રહ્યા છે અને એ સમસ્યા છે એ આપને તમારા સુધી પહોંચાડી રહ્યા છે. એટલે ખાસ કરીને આમાં બેદરકારી કોની એ હજુ સુધી સ્પષ્ટ થઈ શકતી નથી, કારણ કે રોડમાંથી પાણી નીકળે છે, ગટરમાં જાય છે, ઘર સુધી પાણી પહોંચતું નથી. અને જે સાંસદ umesh patel જે દાવો કર્યો, પ્રશ્ન ઉઠાવ્યો કે અમારા પ્રદેશમાં પાણી પહોંચ્યું નથી, ક્યાંક ને ક્યાંક તે વાસ્તવિકતા પણ સાચી પડી રહી છે, કારણ કે રહ્યા રોડ રસ્તા ખોદી નાખ્યા છે અને ગટરની જે પાઇપલાઇન તેને તોડી નાખી છે. ઘર સુધી પાણી પહોંચે છે તો ટેન્કર વડે પહોંચે છે, અને જો તમે 2 અને 2,500 પૈસા તમે આપશો તો તાત્કાલિક એક નવી લાઈન થઈ જશે અને ત્યાં પાણી આવી જશે. આવી કંઈક હાલત આ દીવની છે. હાલ અમે અત્યારે સાઉદવાડી જે વિસ્તાર છે ત્યાં ફરી રહ્યા છે. અહીંયા પાણીની સમસ્યા છે કે નહીં એનું રિયાલિટી ઘર પર જઈ અને અમે એનો ત્યાગ મેળવી રહ્યા છે. હાલ મારી પાછળ એક પરિવાર તમે જોઈ શકો છો, અહીંયા મોટા મોટા જે ટાંકા લઈ અને બેઠા છે, પાણીની રાહ જુએ છે. એક માતા છે, એમની સાથે વાત કરશું. માતા, શું નામ આપનું?
અમીને બહુ પાણીની વાલું પૂંજા, અમીને બહુ તકલીફ પાણીની થાય. અમને કોઈ ભરવાવાળું પણ નથી ને અમે ક્યાં ભરવા જઈએ? અમારે બહુ તકલીફ પાણીની બહુ થાય છે.
ખારું પાણી વાવ્યું હે.
અમીને વાયુમાં ખારું પાણી, હવે અમારે પીવાનું પાણી તો ભરવું જોઈએ ને.
માડી તમારે ઘરે પાણીનો નળ છે કે નહીં?
હા, છે તો ખરી બધી.
તો એમાં પાણી નથી આવતું?
નહીં, કઈ આવતું નથી બાપા. લાઈન આખી તોડી કાઢીને પછી.
કેટલા મહિને તોડી નાખી છે?
આખું વરસ થયું, આખું વરસ થયું બાપા, આખું 12 મહિના થયા.
તો તમારે ઘેર પાણી કઈ રીતે આવે?
નહીં નહીં, કઈ આવતું જ નહીં તમારે પાણી થતું દીકરા.
કંઈ આવતું જ નથી. તો આમ આમ ટાંકા આવે ભરીએ, હા, લુલાને
ટાંકા આવે તો અમે ભરીએ.
ટાંકો કેટલા દિવસે આવે પાણીનો?
3 દિવસે, 5 દિવસે.
એમ આવે. હા, ત્રણ ત્રણ દાડે, ચાર દાડે, પાંચ દાડે એમ ટાંકો આવે. હવે પીવાનું પાણી ક્યાં ભરવા જઈએ?
તો આ પાણી ટાંકો આવે તો તમારા માટે આવે કે આજુબાજુ બધામાં આવે?
બધામાં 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 દીકરા, બધામાં આવે.
બધામાં બધામાં આવે, બધામાં આવે. તો બે બે ચાર ચાર ઘરા પાણી ભરી દઈએ ને પછી પાછા વટી જાય ટાંકાવાળા. પછી અમારે એટલું પાણી કંઈ થાય? ખાવું પીવું પકાવવું, નાના બસા હોય એનામને અમારે પાવું કે અમારે ભણવા મોકલવા, એ પાણી લઈ જાય છોકરા.
માં, હું ખાસ કરીને તમને એ વાત જણાવીશ કે આ પાણી ટાંકા આવે એને પૈસા તમે આપો?
નહીં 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 બાપા.
નહીં નહીં, એ કંઈ આપીએ નહીં, એમને એમ પાણી આવે.
તો તમને આ ટાંકો પાણી આવે, તમને કેટલું પાણી આપે એ?
બે બે ચાર ચાર પાંચ પાંચ ઘરા આપે,
હા, આ ટાંકો ભર દે તો આ ટાંકો તમે કેટલા દિવસ ચાલે?
જાય તમારો હાથ આપો પડશે.
એક દિવસ બે દિવસ હાલે.
એ અમારે નાઈ જોઈ કે પછી હવે
હવે નાવા ધોવાનું, છોકરાઓને ભણવા મોકલવાના, એ પછી અમારે કેમ બાપા કરવું?
પબ્લિક માણસ પ્રમાણે હોય ને.
એટલે તમે,
અહીંયા સરપંચ અહીંયા જ હોય, સરપંચ આટા મારતા જ હોય અમારે આખો.
હા, તમારે
હા, જો
એ લોકો વાત તો એના હવે કોઈ કરી નથી, પણ એ લોકોનું બગડી ગયું ને, સરપંચનું બધીનું તૂટેલું જ છે.
એમને તમે વાત કરી? એટલે શું આ લાઈન તૂટી ગઈ એમાં બધું થયું છે?
હા, એ લાઈન તોડી નાખીને બધી ગોડવામાં, રોડ ગોડવામાં.
કેટલા સમયથી?
હવે વરસ દિવસ થઈ ગયું.
જી હા દોસ્તો, ગઈકાલે લોકસભામાં જે સવાલ કર્યો હતો સાંસદ ઉમેશ પટેલે, એની રિયાલિટી ચેકપોસ્ટ અમે આવ્યા છે. આ પરિવાર જુઓ, ખૂબ દયનીય હાલત છે. કહી રહ્યા છે પાણીનો ટાંકો આવે છે 4-5 ઘરમાં. આ ટાંકો એક બેરલ, એટલું નાનું બેરલ છે, આ બેરલ ભરાય એમાં અમે 4-5 દિવસ ચલાવાય છે. આ મારી સાથે પણ આપણે વાત કરશું. શું નામ તમારું?
મારું નામ લાડુ, લાડુ બચ્ચન.
કેટલા સમયથી પાણીની સમસ્યા છે?
આ આખું વરસ ગયું બાપા દીકરા, તો આખું આ વરસ જતું ગયું પણ અમને પાણી નહીં જામ થાય. અમારા યુવા નિવા થાય ક્યાં થાય એટલે અમારે કોઈ હોય નહીં તો કોઈ ભરે પણ નહીં ને આમ ખાલી હાઈ ન દઈએ એમ છે અમારે.
ક્યારે એવું બન્યું કે ઘરમાં પાણી જ ન હોય?
ઘરમાં પાણી તો આમ થોડું થોડું હોય અમારે પીવા ખાવાનું પીવા હોય, હોય નહીં તો અમે તો ખારું પાણી કેટલું પીએ અમે વાવ્યુંનું.
વરસાદ આવ્યો એટલે હવે
તો પછી હવે અમારે આ આમ આવે ને બિચારો ભરીને હાલ્યા જાય આમ એક એક બે બે ટાંકા ભરે ને આ બધું બેરલું ભરે એમ કરે. તે વળી નાના મોટા છોકરા છે એનું નાવાનું, લુંગડા ધોવાના, એ ક્યાં ધોવા જઈએ અમે?
શું માંગણી શું કરો સરકાર પાસે પાણી માટે?
પણ પાણી અમને સરકાર આપે, સરકાર મેરા ગયા હતા તો સરકાર કે અમે જોવા આવ્યું, એમાં બધી જોવું પછી અમે આપ્યું કે. તો હજી તો કોઈ જોવા પણ આવ્યું નહીં કે અમને પાણી પણ કોઈ આપ્યું નહીં.
બાયુને મોકલાવ્યું હતું, બૈરાવને મોકલાવ્યા હતા, પણ બૈરાવને કે 2-4 દિવસ અમે જોવા આવીએ, કોઈ જોવા આવ્યા નહીં.
બાયું બધ ગયું હતું સરકાર મેં, તે કોઈ આવ્યા નહીં.
પાણીના પૈસા ભરો?
ને પાણીના પૈસા તમારા બિલના ભરાય ને,
હા,
કેટલા કેટલા ભરો તમે?
બિલ આવે એટલું
હા,
350 કે એમ કંઈક ભરતા લાગે.
અમારું બિલ આવે એટલું અમારે પૈસા ભરવા પડે.
400 ભરીએ,
હા, અત્યારે તો પાણી આવતું તોય પૈસા ભરો.
જો આ ભરવું જ પડે જ ને અમારે.
આ ટાંકાના તમે પૈસા તમે આપો જ છો?
નહીં, ટાંકાને અમે આપતા નહીં.
જી હા દોસ્તો, તમે જોઈ શકો છો કે અત્યારે હાલત છે આ પરિવારની, આ વિસ્તારની, જે વાડી વિસ્તાર કહેવાય છે, દયનીય હાલત છે. ખાસ કરીને ગઈકાલે લોકસભામાં આપણા કેન્દ્રીય જલશક્તિ મંત્રાલયના જે મિનિસ્ટર છે C R Patil સાહેબ, તેઓએ વાયદો કર્યો કે આ દીવ અને દમણ પ્રદેશમાં 100% પાણી પહોંચી ગયું છે. તો આ પણ એનો જીવતો જાગતો પુરાવો છે. આ પરિવાર આજે પણ આ પાણીથી વંચિત છે. ટાંકા આવે છે અને એમાંથી પાણી ભરે છે. હવે આના માટે કહેવા માટે કંઈ શબ્દો નથી. કદાચ જલશક્તિ મંત્રાલયના મિનિસ્ટર C R Patil સાહેબ આ વિડીયો જોતા હોય તો ખાસ નોંધ લે કે તમે 100%ની વાતો કરતા હોય તો તમે કદાચ એમાં 20-30% બાકી રાખ્યું હોત તો અમે સ્વીકારી લેત કે 20% જે વિસ્તાર છે, 30% જે વિસ્તાર છે, ત્યાં આજે પણ પાણીથી લોકો વંચિત છે.
પાણી ભરવાનું પણ ના પાડે છે. પીવાનું પાણી આવે છે, હાવ ગંદુ આવે છે, હાવ ખરાબ ના ખરાબ ને તમે ચેક કરી શકો છો. આમાં કચરો છે, હું તમને કચરો બતાવું છું. જો આ કચરો, પછી આ કચરો, જો આ પાણી હાવ ખરાબ.
કેટલા દિવસે પાણી આવે છે ટાંકો?
3 દિવસ થઈ જાય, 4 દિવસ થઈ જાય, પછી પાણી આવે છે.
પીવાનું પાણી છે?
આ અમારે પીવું પડે ને, પીવા જેવું તો નથી પણ પીવું પડે, કેમ કે ગંદુ છે, કચરો છે. તમને નજરની સામે મેં બતાવ્યું.
ભાઈ, તમારે ઘેર નળ છે?
નહીં, નળ હતો પણ બધી તોડી ફાડી તૂટી ગયું છે. કેમ કે આ લાઈન ગોડી લે છે ને, એટલે તોડી નાખ્યું છું.
તો નળમાં પાણી કેટલા સમયથી બંધ છે?
નળના સમય તો લગભગ વરદી થઈ ગયો.
હા, ટાંકો કેટલા દિવસે આવે?
ટાંકો 3 દિવસે થઈ જાય, 4 દિવસે થઈ જાય, કઈ ગેરંટી હોય નહીં.
તમારે ઘરે નળ છે પણ પાણી નથી આવતું એવું ને?
ના, હા, હા.
તૂટી ગઈ છે. સરકારને શું કહેશો?
સરકારને એમ કહેવા માંગે છે કે પાણી તો બિલ આપી જાય છે, બિલ આપે છે.
પાણીનું?
હા, પાણીનું બિલ આપે છે.
આજની તારીખે આપે છે?
હા, હજી મારા ઘરમાં પડેલું છે, મેં હજી ભર્યું નથી.
નથી ભર્યું?
નથી ભર્યું.
બિલ તો ભરી દેવાય ને, બિલ તો.
પાણી ક્યાંથી લાવવું?
હા,
પાણી આપે તો હું ભરું ને. પાણી એમને એમ બિલ આપી જાઓ એ શું કામનું? પાણી આ ગંદુ પાણી પીએ અમે, એ સારું લાગે?
તો મારું શું કહેવાનું છે ભાઈ, ટાંકો આવે છે છતાં પણ તમે બિલ ભરો છો?
હા, હા, ટાંકો આવે છે તોય બિલ ભરવું પડે અમારે.
હાજી હા દોસ્તો, આ ખૂબ દયનીય હાલત છે. આપણે બતાવવા માંગીશ કે આજે પાણી છે એ પાણી પણ કચરો છે. સરકાર ટાંકો મોકલે છે પણ ટાંકામાં એ કચરો છે. અને આ પરિવાર છે, અત્યારે આ વિસ્તારના લોકો છે, આ ટાંકાનું પાણી છે તે પીવા માટે મજબૂર બન્યા છે, કારણ કે તેના માટે બીજી કોઈ વૈકલ્પિક સુવિધા નથી, જેના લીધે આ પરિવાર છે, આ વિસ્તારના લોકો છે, વાડી વિસ્તારના લોકો છે તે આજની તારીખે આ ગંદુ પાણી પીવા પણ મજબૂર બન્યા છે. દીવના જે તમામ વિસ્તાર છે, વાડી વિસ્તાર છે, પટેલવાડી વિસ્તાર છે, સાઉદવાડી છે, તમામ વિસ્તારોમાં અત્યારે ગીરની વાતની ટીમ છે તે ફરી રહી છે અને ત્યાગ મેળવી રહી છે કે શું ખરેખર પાણીની તંગી છે કે પાણીથી આ લોકો વંચિત છે, તેની માહિતી એકત્રિત કરી રહી છે. ખાસ કરીને અત્યારે આપણી સાથે છે, શું નામ આપનું?
હિરલ રામજી.
શું પાણીની તંગી છે ખરેખર?
પાણીની તંગી બહુ છે. એક વર્ષથી પાણીની તંગી છે ને અહીંયા રસ્તાના કારણે બહુ અમને પ્રોબ્લેમ થાય છે. આ પાણી આવું ખરાબ અમારે પીવું પડે છે. નળનું પાણી નહીં આવે, આવું ખરાબ પાણી અમે પીએ. તમે દેખ કેવું છે જો, પાણી અમારે બહુ ખરાબ આવે છે. અમારે બહુ પ્રોબ્લેમ થાય છે. વરસાદનું પાણી પણ અમારે ઘરની અહીંયા આવે છે. આવી રીતના અમારે કલું બનાવવું પડે છે, એનું પાણી આગમ આવે. એના કારણે કેટલા રોગ ફેલાય છે ને હમણાં કેટલી પ્રોબ્લેમ થાય છે, રોગો કેટલા આવે છે. અમને જ પ્રોબ્લેમ થાય ને. આ પાણીમાં અમારે કેટલું બધી પાણીની કારણે કેટલા રોગો ફેલાય. આવું પાણી અમે પીએ.
આ પાણી તમે પીવામાં ઉપયોગ લ્યો, વાપરવામાં પણ ઉપયોગ લ્યો?
પીવામાં પણ અમે આ જ ઉપયોગ કરીએ છીએ, સબ્જી બનાવીએ તેમાં પણ આ જ ઉપયોગ કરીએ છીએ.
તો આ ટાંકાવાળા લોકો છે, કેટલું પાણી આપે તમને?
અમીને આવા બે બેરલ, પહેલાં એક જ બેરલ ભરવા દેતા, તેમાં અમને શું થતું? અમારે વાપરવાનું પાણી હોય, પછી પકાવવામાં નાખીએ એમાં પાણી જોઈએ, તો અમારે એક બેરલ થઈ રહી એક દિવસમાં. 2-3 દિવસ પછી એક ટાંકો આવતો, હમણાં એક દિવસ પછી એક ટાંકો આવે છે. એટલે અમારે એટલી બધી પ્રોબ્લેમ થતી નથી, કારણ કે પીવામાં પ્રોબ્લેમ થાય છે. હા, પીવામાં પ્રોબ્લેમ થાય છે, કારણ કે સારું પાણી આવતું નથી, હાવ ડોળ આવે છે. કોક દિવસ તો હાવ ડોળ આવે છે, એને અમારે કેમ પીવું? 2-3 દિવસ લગીને ઘરામાં રાખીએ ત્યારે સારું બને, ત્યારે અમારે પીવામાં ઉપયોગ કરવું પડે છે.
અને કેટલા દિવસે ટાંકો આવે?
2-3 દિવસ પછી. હમણાં તો એક દિવસ આવી જાય.
સરકાર પાસે શું માંગણી કરો છો?
સરકાર પાસે એ જ માંગણી કરીએ છીએ કે તમે નળની સુવિધા વહેલી કરાવો.
શું તમારા ઘરે નળ નથી?
નથી, કારણ કે હતો, પણ હમણાં છે ને આ લાઈન રસ્તાના કારણે લાઈન તોડી નાખેલી છે.
કેટલા સમયથી તોડી નાખી છે?
5, 6, 7 મહિના થઈ ગયા છે.
મહિના. મારું નામ બેન?
કાંતાબેન મારું નામ. અમને પાણીની બહુ તંગી છે. અમને 4-5 દાડે પાણી આવે, પણ અમને હાવ ડોર પાણી આવે.
તો અમે શું પીએ? અમે પાણીની બહુ તંગી છે અમીને. પાણી અમને કંઈ સારું આવે નહીં. હાવ 4-5 દાડે આવે, કંઈ બે બે આંડા એકલું પાણી આપી જાય અમને, વધારે પાણી પણ અમને આપે નહીં.
પાણી ઘરે નળ છે કે?
નળ છે પણ નળ પણ કાપી નાખ્યા, લાઈનું કાઢ નાખ્યું એને. હવે એ નળું પણ બંધ થઈ ગયા.
એ નળ કેટલા મહિનાથી કાપી નાખ્યા?
એ નળ કા કઈ કા રોડ બને ક્યારના 5-6 મહિના થઈ ગયા, ક્યારના નળું કાપી નાખ્યા.
તો પછી હવે અત્યારે પાણી કઈ રીતે તમારે આવે?
પાણી ટાંકો આવે તો એમાં પણ લાઈન લાગે, તો થોડું ઘણું અમને ભરવા દે આમ ધક્કા ધક્કી ખાઈને, તો પાણી હાવ ડોર પાણી આવે. હવે પાણી કેવી રીતનું પીવું? તોય અમે ગાળીને પીએ પાણી.
અને એ પાણી કેટલું તમને ભરવા દે?
થોડુંક ભરવા દે પીવા જોગું, ઝાઝું ભરવા દે ને અમને નાવા ધોવાનું પણ આમ બહુ તંગી, ખારું પાણી અમે વાપરીએ.
હા. અને
એક બેરલ ભરવા દે, 2, 4, 5 આંડા હોય તો ભરવા દે અમને. બા એકલું આપે પાણી, ઝાઝું પાણી પણ આપે ને અમને.
એ પાણીનો ટાંકો તમારે ત્યાં આવે છે, કેટલા દિવસે આવે છે?
આટલા દાડે આવે, એક દી મૂકીને બીજા દિવસે આવે કે પણ આમ એમ કે આપતા આપતા આવે કાંઈ ખાલી થઈ જાય પાણી, કે અખેનું તળિયાનું પાણી અમીને આપી જાય કે એ પાણી પણ અમારે પીવું પડે.
તો બેન, તમે જે ટાંકો આવે તમને પાણી ભરવા આપે, તમે એને કંઈ પૈસા આપો એને?
નહીં નહીં, કંઈ પૈસા કંઈ લઈ નહીં, એમને એમ પાણી ભરવા દે.
હા. હા, ક્યારેક તો એવું બનતું હશે ને કે પાણીનો ટાંકો છે, ક્યારેક પીગો ન પીગો, પાણી પૂરું થઈ ગયું, તો પછી કોઈ પૈસા દઈને ટાંકો મંગાવવો પડે એવું ક્યારે બન્યું તમારે?
હા હા, મગાવવું પડે.
હા.
1200 રૂપિયા ટાંકો આપે અમને પાણી, તો અમે એવી રીતનું મગાવીને ટાંકામાં નાખીએ ને પીવાનું પણ વેસાતું લઈને પીએ.
હા. હા. કેટલાક સમય તમે આ રીતના પાણી પીવો છો?
આ વરગી તો થઈ ગયું.
હમ.
એ 2-3 મહિનાનું કહ્યું હતું સરકારે કે 2-3 મહિના તમને તંગી પડશે પછી તમને અમે પાણી આપશું.
હમ. હમ.
તો 2-3 મહિનાને બદલે તો વરગી થઈ ગયું, આખું ચોમાસું વહી ગયું, કંઈ હજી લગન કંઈ પાણીનું કંઈ અમને ઈલાજ નથી.
હમ. તો તમે આ પીવાના પાણી માટે તમે પૈસા આપીને જે ટેન્કર મંગવો, કેટલા કેટલા સમયે મંગવો? મહિને?
મંગાવીએ નહીં, અઠવાડિયે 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 અમારે મગાવવું પડે. કેમ કે અમે ચાર ઘર છે, અમે કે ચાર ઘર વસે અમને એક બેરલ પાણી ભરવા દે, 4-5 આંડા ભરવા દે.
હમ.
અમે કહીએ કે અમારે ચાર ઘર છે કે ચાર ઘર વસે કે અમને પાણી આપવું જોઈએ કે નહીં, તો આપે નહીં, ના પાડે કે એકલું એકલું પાણી અમે આપીએ નહીં, કે અમારે બધીને આપવાનું છે.
હમ.
તો અમે 4 વર્ષે એક બેરલ આપે, 2 4 આંડા આપે, બે બેસન હોય તો આપે, બસ ઝાઝું આપે ને અમને પાણી.
હમ.
કે એટલું અમે ચાર ઘર વસે અમે પીએ, ખારું પાણી વાપરીએ અમે વાયુનું, નાવા ધોવાનું કપડાનું બધી ખારું પાણી વાપરીએ અમે.
હમ.
આ પીવા જોગું આપે અમને.
સરકારને શું કહેશો તમે?
સરકાર મેં એટલી પ્રાર્થના કરીએ કે અમને પાણીની બહુ તંગી છે, તો અમને પાણીની વ્યવસ્થા કરો કે તો અમને પીવાની તકલીફ અમને બહુ છે.
હમ.
સરકારને ના પણ અમે નળની ના એટલે ગયા હતા, અમે ઓફિસે પણ ગયા હતા. અમે કીધું છે કેટલા અમે 6-7 બાઈ થઈ ગઈ કે ભેગ્યું થઈને અમે કીધું કે અમને પાણીની બહુ તંગી છે, તો અમારી બાજુ નળો આપો, પાઇપો ગોઠવો, તો એ કે થઈ જાય થઈ જાય, પણ હજી લગન કંઈ નથી.
જી હા દોસ્તો, દેશના કેન્દ્રીય જલશક્તિ મિનિસ્ટર જે C R Patil સાહેબ છે તે આ બહેનની વેદના કંઈક સાંભળે. આ બહેન કહી રહ્યા છે કે અમે દર અઠવાડિયે 1200 1200 રૂપિયા આપીને પાણીનું ટેન્કર મંગાવીએ છીએ ને એમાંથી અમે પાણી પીએ છીએ. અને એક બાજુ દેશની સર્વોચ્ચ પંચાયત લોકસભામાં C R Patil સાહેબ એવું કહેતા હતા કે દીવની અંદર 100% ઘરોની અંદર ઘર સે નલ યોજના છે તે સફળ ગઈ છે, દરેક ઘરે કનેક્શન છે, તો આ લોકોને પાણીના ટાંકા મંગાવવાની ફરજ શા માટે પડે છે? આ હકીકત છે, આ રિયાલિટી છે કે આજની તારીખે પણ દીવના લોકો છે તે પાણીથી વંચિત છે ને એટલા માટે અમે દીવના તમામ વિસ્તારોમાં ફરી રહ્યા છે આ હકીકત બતાવવા માટે કે સરકાર મોટી મોટી, જો લોકસભા જે દેશની સર્વોચ્ચ પંચાયત છે ને તેમાં મોટી મોટી વાતો કરતી હોય કે અમારા સરપંચોએ, પ્રશાસને અમને લેખિતમાં આપ્યું છે કે અહીંયા કોઈ પાણીની કમી નથી, તો આ પણ એમનો જીવતો જાગતો પુરાવો છે. દર મહિને 1200 રૂપિયા આપી અને લોકો અત્યારે પીવાના પાણી મંગાવવા માટે મજબૂર બન્યા છે.
હા, 4 મહિનાથી પાણી અમારું નથી આવ્યું ને અમારે છે ને 4 મહિનાથી ધક્કા ખાઈને પછી અમારું પાણી આવ્યું. અમારે પાણીની એટલી તકલીફ હતી, કેટલા ધક્કા ખાધા મ્યુનિસિપલ પીડબ્લ્યુમાં, કલેક્ટરમાં, બધામાં અમે કેટલા ધક્કા ખાધા અને અત્યારે અમે પાણી માટે કેટલી ધક્કા ખાઈને પછી અમારી
સરકાર છે તે નલ સે જલની યોજનાની વાતો કરે છે, ઘરે ઘરે સુધી પાણી પહોંચી ગયું છે, પરંતુ સીધા દ્રશ્યોમાં જોવા આપણે બતાવીશ કે અહીંયા એક ટ્રેક્ટર છે તેના ટાંકો લઈ અને ઘરે ઘરે પાણી પહોંચાડે છે. સરકાર એક બાજુ લોકસભા જે દેશની સર્વોચ્ચ પંચાયત છે એમાં વાતો કરે છે કે અમારે દીવ અને દમણના પ્રદેશમાં હર ઘર નલ છે યોજના છે તે સફળ ગઈ છે, દરેક ઘરે નલ છે, તો શું ટેન્કર વડે પાણી પહોંચાડવાનું છે? તો તમે ટેન્કર વડે બે બે ટાંકા પાણી ભરવા આપશો? શું એમાં એ લોકોનું શું થશે? ખરેખર પરિસ્થિતિ છે બહુ ગંભીર છે. સીધા દ્રશ્યો પણ આપણે બતાવવા માંગીશ કે દરેક વખતે સરકાર મોટી મોટી વાતો કરે છે, મોટા મોટા વાયદાઓ કરે છે, પરંતુ પરિસ્થિતિ આ છે. ટેન્કર વડે આવે છે, ટાંકો આ લાવે છે અને તમને ખાલીમાં કમસે કમ તમને ખાલી એક ટાંકો તો બે ટાંકા ભરવા આપે છે. તો શું તેમનું જે જીવન છે, પીવા લાયક જે પાણી તો આવતું નથી, પરંતુ બે ટાંકામાં તેમના 4-5 દિવસ પસાર થશે? આ પણ એક ખૂબ સારો અને મહત્વનો પ્રશ્ન છે. કદાચ એસી ચેમ્બરમાં બેસનારા અધિકારીઓને આ વાત સમજાશે નહીં.